ગોવા.
હા.
આજ તો હરખાઈ ઘરે આવે છે, ચાર ધામની યાત્રા કરી મહિને.
ઓય. 32 ધામ ફરવા જાય છે તો.
ઓય, ચાર ધામ ફર્યા છે એટલે બત્રી મંદિર આવી ગયું.
હવ. રાતના દાડે આવ્યો તો બસ પબ્લિક કેટલી ભીડી થતી.
એ દાડે તો આવ્યા જ નહીં.
હા.
તો ડીજે બીજો આમ અવાજ અલગ અલગ ટાઈપ અવાજ.
ધૂમધામ ધૂમધામ.
આખો ગામ જતું રહ્યું કે હરખાઈનું સ્વાગત કર્યું.
હા, એ ફરવા જતા આખા ગામમાં આવતો હતો.
ઓય. ગોવા.
હા.
તું પેલા ઢોલીને હાજીને આવ્યો.
હડો આવતા હો.
ગટુ ઢોલી રે.
હા.
એ ઘરે ઊંઘી હાજીને આવ્યા હતા.
હા.
હું એટલે ઊભો.
ઓ. ગટુજી, ગટુજી, ઉભા રહો. ઓ ગટુજી, ઉભા રહો. રામ રામ.
એટલે તારું નામ તો ગોળું છે, ગોળું.
ઓવે.
તું જાય છે આટલું અડધી રાતનું રખડે છે?
એટલે તમારું કામ પડ્યું હતું કા?
શું પડ્યું તું કોમ મારું?
અમાર બા જતા ફરવા ચાર ધામ.
હા.
એ તે ફરીને આયા છે.
હા.
એટલે તમારે આવવું પડશે એમ.
તો એ મારું શું કામ?
એને વગાડવાનું છે ને બધું તમારે.
આ વગાડવાનું છે?
ઓવે.
પણ મેં તો એ ઓર્ડરમાં થઈને આવો તો ખાવા ખાધું નહીં ઘરે.
અહીંયા મોટો પ્રોગ્રામ છે, તમે ચિંતા થોડી છે ખાવાની.
એ પ્રોગ્રામ છે એમ?
હા.
તો કહો વાંધો નહીં.
હા.
અને વગાડવાનું કેટલા હાલશો?
તમારે એ તો હિસાબ થાય ચડે મેં આલી જા.
10,000 રૂપિયા લેવા માફી પાછા.
આવ 10 ને 1100 હાલશે.
ડીજે બરોબર છે પાછું.
હા, હા, ડીજે તો પણ તમારી વાત જ ના થાય.
ડીજે ને એક વાર મિલી જે.
ઓ. તમારી વાત જ ના થાય, હેડો.
ના થાય મારી વાત છે.
તો?
આ તો હમણાં બૂમ પડી નાખો ભાળો ને ખાલી.
આવ. ડીજે વાળા વિચારી રાખે.
વિચારી જાય નહીં તો 100% વિચારી જાય મારે કે વગાડવાળો જ ગયો છે હવે.
હા.
ખાલી ગટ્ટુ નામ પડે ને.
હા, ઉભા માર કાકો.
હા, હા.
આ નહીં તો આયા છે ને?
અલ્યા, હું હાલમાં નહીં જ નિહારું.
હા, તો હેડો લ્યા, હરખાઈ આયા છે, હેડો. સ્વાગત.
મારે નાવાનું પૂછી છે.
ના, પૂછવું પડે, ચાર ધામ ફરીને આયા એટલે.
તો ચાર ધામ ઈ ફરીને આયા, હું જોતો.
એ પણ આભર સેટ થઈ જાય, તમે ના આવો તો.
હા.
તમે મારે તો આવું જોઈએ ને, તમે પૂછો એ જેમ.
એને ફરેલું માથે પડે એમ, ઈ કેમ માગી એમ. બાકી બીજું કોઈ નહીં.
માથે પડે, ફરેલું.
તમે નાયા તો આવા ઢાઢનું નાવે કોણ પાછું?
લ્યા, બે દોણ નહીં નાયા, હમણાં તો બે દોણ નાયા.
તો હું તો આ વગડા જોઉં એટલે નાતો છું, કદાચ તમે તો નાતાય નહીં હોય.
લ્યા, બે દોણ નાયા, પૂછી ગયો.
હા, મને પા ઘડી ઘડી ના નવાર છે આયરા. એમ કે ના તું કે, એમ કે આભર સાહેબ થાય એમ તો.
મારું બેટું દાડામાં એક વખતે માણસ નાતું નહીં, નાયરા વળી બે દાડા બે વખત નાવે. હું નહીં માનતો.
એટલે હરખાઈ આવે તેમાં નાવા છે, નકે તો વળી ગયું.
આ તો હમણાં બૂમ પડી નાખું.
તો બૂમ પડાવો તો લાયા જ નહીં. હરખાઈ આવે તો બૂમ પડાવવાની જ દે.
ઓવે, 10,000 રૂપિયા લેવાના છે, એમ એમ નહીં આયા.
ઈ તો હાલ છે, ગડુ ચેટલા, ઓલ્યા, ગડુ કીધા 1100. 1100 આલી દેવાના.
એટલે 1100 તો કોઈ ના આવે.
અમે
એટલું મોડું કર્યું પૂરું તમે તો.
લઈને
ઓવે.
તમે દ્વારકા ગયા હતા?
હા, દઈને આયા અમે.
હા, ભલે.
તમે તો ઘણું મોડું કર્યું પૂરું, પણ હું તો ઠરતો હતો, બધા કીધું તાપ કરવા જો.
ના, રેડી કર્યું.
સારું કે તમને લેવા આવવું જ પડે, અમે તમે દઈને આયા.
પણ તમે ના આવ્યો તો હું તો ડાયરેક્ટ આવ્યો, પણ તમે કહો અમારે કોમ છે, તમે એટલે બેસ દો. તો પછી મારે તો
ના, ના, સ્વાગત કરવાનું છે તમારા મોટા ભાઈ.
સ્વાગત આ ઢોલીને બોલીને શું કરવું તો આટલા?
ઉભા રહો, એન્ટ્રી પાડો યાર.
બરાબર, હરખાઈ. ઢોલની ચી વાત કરો છો? દાડે આવ્યો ને તો ડીજે બીજે તાપ હોય તો જબર.
અલ્યા, પણ એટલા બધા છે,
રાકેશ બારોટને માથે ઊભો કરો તો ઈ.
ના હોય.
તો શું?
પણ આટલા તમે ખોટા હડમાલા કરે એમ.
હડમાલા ના કહેવાય યાર. ઓમ
પણ અડધી રાતનું એમ તો ખોટું એમ.
મજા આવે. વગાડ એન્ટ્રી વગાડ હરખાઈ.
ભારે વગાડે છે, હે?
તો ભારે.
હેડો હેડશે તો આપણે.
પણ નાસી દે.
એવું છે?
પણ નાસી દે.
એટલે આપણી એન્ટ્રી વાળે પેલી વાર.
પેલી વાર
એટલે
બસ આવી ગયા, આવી ગયા.
આવરા આવરા.
એટલે તમે
ઓય.
ના કઈ આવ્યા તમે?
ના થઈ ને બસ હમણાં ના હવે મારું સ્વાગત કર્યું એટલે ઉભા રહ્યા હતા.
મને દવા કઈ ના અલ્યા, તમને એન્ટ્રી તો હું તો અમે મારી પડ્યા અમે તો એવું કામ છે.
અલો, અમે તો એવું સમજીને આવ્યા હતા.
ના હોય.
ઓય,
હેડો તમે આયા પણ તમને કેમેરા છે કે દાડે?
ઓ કાલ મોટા આયા હોય તો.
અમને તો ખબર નથી, પણ આ તો ઢોલ અભી કીધું જાતા હોય.
હા, મેં મોડો ફોન કર્યો હતો કે અમે આ દાવે હતા એટલે કદાચ તમને ભૂલી ગયા છીએ.
ઓય, તો એવું શું છે? ભૂલમાં જાતું રહ્યું છે.
એવું શું હવે તો હેડો, હવે આ રહ્યો તો હેડો તો.
હા, આ ઢોલી વાળા
વગાઈ કાઢું રમવાનો વગાઈ.
રમત વગર.
આ તમે ગોટો વાળો છો એમ મારે
ચમ.
બે બે જણા.
હું એક આઈડિયા કરું કે ભાઈ મેં લાવી દે ગીનો બરાબર.
હા, ચિયું
હવે તમે ચારે રમો એમ તો હું ચિયાન ભાળું ચિયાન ચિયો હેરતો રમે ચિયો ખરાબ રમે મને શું ખબર પડે?
સાચી વાત છે.
એટલે કે તો એક એક રમો ન કે બે બે રમો.
હા હા, એટલે બે બે રમો.
તો જે હેરતી ટીમ રમશે એને હું હિનો માલ્યો.
બે બે રમો. હા હા,
રેડી.
બરાબર છે?
તમે બે જણા, અમે બે જણા.
હા, તો એમ રાખો.
રેડી રેડી. હા, તો જે હેરતો રમશે હું એની હિનોમાં આલ્યો.
હા, લાલ્યા, આપણો પહેલો નંબર આવે છે રમન તો.
બરાબર ને?
પેલો જ લેવાનું છે, આપણે લેવાનું છે પેલો નંબર.
હા હા, ઓન તો પહેલો નંબર આલી ગયો છે લાલ્યા.
ઇનામ તો આપણે જ લેવાનું છે.
આપણે જ કાયદેસર થાતું જ નહીં.
હમ
ઓ થાતું જ ને કોઈને.
એટલે આ ઇનામ વાળું છે તો એમાં તો એટલે હું એક નવું ગીત ગાયેલું ઇનામ વાળું છે એટલે.
હા, ગયેલો ગયેલો તમે બે બે જણા રમશી, જે હેરતો રમે એની નામ આપણે આલવાનું.
હા, નાસા ઉપર આવી જાય મારો એન્ટ્રી પાડો. હમણાં ગીત ભાવ ખાલી જેવું વગાડો. આ બધું આવે હમણાં ગઈ ગઈને વગાડો.
કોણ તમે રમો કે?
આર્યા રમશે, આર્યા.
આ રમે પેલા
અમે તો
ના, પેલા એ રમ.
ઘરના ઘરના
ના,
પેલા એ રમ.
રમે તો આવે ઘરના.
પેલા આર્યા રમશી, કેમ કે હું ના તમે ખરદણી છે કે?
ના,
હા, હારું હારું. આપણે આપણે આપણે
હા
કરધણી ના રમે, પેલા
પેલા પેલા
ઘર રમે પેલા.
બાર જ રમાડો.
હા, તમે રમો પેલા.
આપણે પેલા રમો હેડો.
હાર તો આપણે નાસી આપણે એમ જ કમી છે.
આપણે પાછું ન પડવાનું, પાછું પાછું ન પડવાનું.
હા, હું એન્ટ્રી વાળો કીધું 1
પાછું જ પડતા છે આપણે છે.
હા એમ.
2 3 1 2 3 1.
આપણે મને ઠા પડે ને.
વગે વગાડશે તો કોઈ આરો
એ ઓય યાર, ઓય મન તો યાર ખોણા રમે ના મજા આવે.
હવે
ઓય રમ, ઓય વગાડ.
તો તમે તમારું ઇનામ લેવું થાય તો બેઠો બેઠો વગાડો.
હા હા, અલ્યા
તો ઊંચો ઊંચો વગાડતો
બેઠો બેઠો
અલ્યા ઊંચો ઊંચો વગાડતો ને, પણ અમારે નાખવું છે ને.
બા ખાલી હમણાં ટન ટન my testing ચીવ વગાડો.
હા હા, જે
હમણાં વગાડી હું
તે તને ગમે એ વગાડ ખાઈ પગ દોડો છે.
અલ્યા તને ગમે ઈ.
હાલો ખાલી લડ.
હા હા, હા, સાચા લ્યા.
હવે તમે અમે તમને રમતે જ આવડતું નહીં.
અમે રમવા, તમે શું રમો? અલ્યા. ઓય રમવા.
ઓ આપણે મન દવે તો.
કર ચાલુ આપણે.
આ મેં ઇનામ તો કોઈ લાવ્યું નથી, પણ આ ઢોલીવાળાને આજ ફેટ પડી જવા નથી લાગે મને એવું.
અલ્યા લાલ્યા, ગમે થાય એટલે ઇનામ તો આપણે જ લેવું તો.
આપણે જ લેવું એમ કહું, હું તો લાવી છે છેલ્લો ભરેલો એક આવ્યા.
ઓય, એનો ઠેલો ભરી લો દવા.
ઓય.
હા, ઇનામ તો આ પડ્યું આમ. તમે ખાલી આમ નંબર લાવો પેલો.
ઢોલિયા વગર વર થાકી ગયો છું.
મારું બેટું હારા તપે એમ નહીં લાગતા મન તો. શું
વગર વગર.
એટલે હેડો હવે ઘરે, હું થાજીને આવ્યો, ઊંઘવા જવે, હેડતા હેડતા રમજો.
વગાડવું પડશે?
હેડો
હા,
એટલે ઢોલી ઉભો થાય ભાઈ, ઢોલી તો આગળ રે ઢોલી.
વગાડ વગાડ વગાડ.
વગાડવું પડશે.
હા,
ઓ, આ કાલ મોટો લોહી પી ગયો આડો આડો.
એ આપણો ટાઈમ પતી ગયો હવે.
જો ને.
ઓવે આવી જાય
હવે અમારા ધોપાઈ આવી ગયો કે
અમારે
તમારો એમ
તમારે જે વ્યવહાર કર્યો હોય એ બધું
હા,
એ
આપણે વ્યવહાર કરી
તમારે
આપણે કાલ વહેલા આપણે વાત હો.
10,000 રૂપિયા લેવાના છે પાછા.
હવે કાલ વહેલું થઈ પડે લઈ લેવાનું ઈ. હા, એ હો, તમે તો હો.
ઓય હાલ દોરા વેજી વેજી હાલ દોરા હો.
હા,
અને ટોણું હોય એટલે ફોન કરે એટલે આવજો.
તમારે કેવું નહીં પડે બીજું શું?
હરખાઈ
એટલે આ તો રીંધમ દે આ ઢોલ બીજા ભાલે એટલે ત્રણ બીજા આવશે રા.
હા, હવે શું છે હજી શું કર્યું છે?
હરખાઈ ઉભા 2 મિનિટ આવી ગયો. હા હા, 2 મિનિટ ઉભા રહો. કોઈને કોક નવું આયોજન કર્યું છે કોક.
કોક નવ કર્યો.
એવું છે?
હા, તમે કોક બહાર જાતા કે એટલે કોક નવું હોય છે આયોજન.
હોય, અમે તો જાતા એ વાત એ.
ઓ લાય લા કંકુ, લાય કંકુ.
અલ્યા, આ વડે કોક લઈને આયા બીજું.
કીધું કરે.
ઢીલું કરે.
ઓહો, શું કીધું શું કીધું, આવું સ્વાગત તો કદી કર્યું નથી.
હા, એટલે ફૂલડા અમે થોડા વેરા.
હા, અમે તો બધા વારા આવે થોડો થોડો.
લાવ, હું તમારે ટીલું કરું, ઉભા રહો.
અરે હા, અલ્યા
બરા
અલ્યા લાલ્યા તોતા.
હા, ટીલું કરી જાઓ.
ખેસા આખો બધાને ટીલે.
ના ના, બધાને કરું કે લ્યા આ બધા રાત.
ઓ ટીલું કર્યું કે આ બધું વીર્યું છે? ટીલું ટીલું
અમારે કરો, અમે તો કઈ ફરવા નહીં, ટીલું જ કરો.
લા લા, હું એને થોડું હજી ટીલું બાકી છે એટલે થોડું કરવા દો.
વગી કરો ભૂગળી કરી કે જ નહીં.
વગી કરું એટલે. ઓહો હો હો,
અલ્યા લાલ્યા કોઈ વલગોણ
રેડી.
હા, રેડી.
બલગોણ વલગ્યું ના હોય હીરું તો કરે.
ઓ મારા પૈણા છે, મને લાગ્યું મને તો.
અલ્યા છોકરા, આ ઓલું કોક હા
આમ રાખજો. આ પણ જબરું મેં તો આવું વિચાર્યું નતું કે તમે આવું બધું કરશો.
સાચી વાત ભાઈ, આ તો હવે તમે બહાર ગયા તા ને.
અમે કોઈ જઈ અને શેર પથારી કરેલી છે કે નહીં, જઈને ઊંઘવાનું રહે છે, શેર રોટલા મળે છે કે નહીં, પણ આટલું બધું કર્યું ને એ તો ખબર જ નથી. લ્યો
આ તો કે વાડ દઈને બેઠા હતા મન.
તો વાડ તું બેડા તરતો આટલો આયોજન છે એમ.
હમ
આવા નવા ઠેઠ સુધી ભેળા રહે ને તો ઠેઠ સુધી મજા રહે.
સાચી વાત છે.
હેડો હવે.
લડો હવે.